Welcome friends, દેવસત્ય પ્રશ્નપત્રમાં બેઝિક મેથ્સના પ્રશ્નપત્ર નંબર પાંચનો આપણે આજે સેક્શન એ સોલ્વ કરીશું. ઓકે, તો સોલ્યુશન માટે ચર્ચા કરીશું આપણે આગળ પ્રશ્નપત્ર નંબર પાંચનો પ્રશ્ન નંબર એક. આમાં તમને એક્સ બાર માઇનસ ઝેડ અને એક્સ બાર પ્લસ ઝેડની કિંમત આપી છે અને તમારે મધ્યસ્થની કિંમત શોધવાની છે. ઓકે, તો આપણી પાસે સંબંધ છે Z is equal to three M minus two X bar. તો આપણે મધ્યસ્થ શોધવો હોય તો મારે ઝેડ એટલે કે બહુલક અને એક્સ બાર એટલે કે મધ્યકની કિંમત શોધવી પડે. તો એના માટે મને રકમમાં એક્સ બાર માઇનસ ઝેડ આપ્યો છે ત્રણ અને એક્સ બાર પ્લસ ઝેડ આપ્યો છે પિસ્તાલીસ. તો આ બંને સમીકરણને હું ઉકેલી નાખું, બંનેનો સરવાળો કરી નાખીશ તો આ minus Z plus Z cancel થશે, એટલે ટુ એક્સ બાર બરાબર અડતાલીસ થશે. એટલે એક્સ બારની કિંમત જે છે એ ચોવીસ આવશે. એક્સ બારની કિંમત કેટલી આવશે? ચોવીસ. અને એ એક્સ બારની કિંમત આ બે સમીકરણમાંથી કોઈ પણ એક સમીકરણમાં મૂકી દઉં એટલે મને ઝેડની કિંમત મળશે ચોવીસ ત્રણ એટલે કે એકવીસ. બરાબર છે? ઝેડની કિંમત શું મળશે? એકવીસ. હવે અહીંથી મને થ્રી એમ શોધવાનો છે, તો આ માઇનસ ટુ એક્સ બાર આ બાજુ આવશે એટલે પ્લસ ટુ એક્સ બાર, એટલે Z plus two X bar. ઝેડની કિંમત તમારી પાસે કેટલી છે? તો ભાઈ ઝેડની કિંમત છે એકવીસ વત્તા એક્સ બારની કિંમત ચોવીસ છે અને ટુ એક્સ બારની કિંમત અડતાલીસ છે, તો આપણે ડાયરેક્ટ ટુ એક્સ બાર જ લખી દઈએ અડતાલીસ, એટલે એક સ્ટેપ ઓછું થઈ જાય. હવે આનો સરવાળો કરી નાખો એટલે જવાબ આવશે સિક્સટી નાઇન, એટલે થ્રી એમ બરાબર સિક્સટી નાઇન, એટલે ત્રણ વડે ભાગાકાર કરશો એટલે ત્રેવીસ જવાબ આવશે. મધ્યસ્થનો જવાબ કેટલો આવશે? ત્રેવીસ. તો આનો આન્સર આવશે તમારો ત્રેવીસ, ઓપ્શન નંબર ડી. ઓકે, ચાલો ત્યારબાદ આગળ, કોઈ પણ વર્ષમાં ઓગસ્ટ માસમાં પાંચ સોમવાર આવે તેની સંભાવના કેટલી? તો સૌપ્રથમ ઓગસ્ટ માસમાં દિવસોની સંખ્યા કેટલી? તો ભાઈ એકત્રીસ. અઠવાડિયામાં સાત દિવસ આવે તો એકત્રીસને આપણે સાત વડે ભાગાકાર કરી નાખીશું તો ભાગ ચાલશે ચાર વડે, સાત ચોક અઠ્યાવીસ, એટલે શેષ કેટલી વધશે? ત્રણ. એટલે ચાર અઠવાડિયા પૂરેપૂરા આવશે ઓગસ્ટ મહિનામાં અને વધારાના દિવસ કેટલા આવશે? ત્રણ. તો બરાબર છે, વધારાના દિવસ તમારા ત્રણ આવશે. એટલે કોઈ પણ વાર, કોઈ પણ વાર, સોમવાર હોય, મંગળવાર હોય, કોઈ પણ વાર પાંચ વખત આવે એની સંભાવના એક્સ્ટ્રા દિવસ ભાગ્યા અઠવાડિયાના દિવસ, એટલે કે ત્રણના છેદમાં સાત. કેટલું આવશે? ત્રણના છેદમાં સાત. ઓકે, ચાલો ત્યારબાદ આગળ વધીશું પ્રશ્ન નંબર ત્રણ.
પાસઠ અને એકસો સડસઠનો ગુસા પાસઠ એમ ઓછા એકસો સત્તર આપ્યું છે, તો આપણે એમની કિંમત શોધવાની છે. તો સૌ પ્રથમ પાસઠ અને એકસો સત્તરનો ગુસા કેટલો આવે? હવે પાસઠ એટલે તેર ગુણ્યા પાંચ પાસઠ અને એકસો સત્તર એટલે તેર ગુણ્યા નવ, તેર ગુણ્યા નવ એકસો સત્તર થશે. તો આ બંનેનો ગુસા કેટલો થશે? તો ભાઈ, એ બંનેનો ગુસા થશે તેર. પરંતુ રકમમાં એ ગુસા કેટલો આપ્યો છે? તો રકમમાં એ ગુસા આપ્યો છે પાસઠ એમ ઓછા એકસો સત્તર. તો આને આપણે સોલ્વ કરીશું એટલે આપણને એમની કિંમત મળશે. માઇનસ એકસો સત્તર જમણી સાઈડ પર જશે એટલે પ્લસ એકસો સત્તર વત્તા તેર કરશો એટલે એકસો ને ત્રીસ આવશે. એટલે પાસઠ એમ બરાબર એકસો ને ત્રીસ, પાસઠ ગુણ્યા બે એકસો ત્રીસ, એટલે એમ બરાબર આન્સર આવશે આપણો બે. એમ બરાબર આન્સર શું આવશે? બે. ઓકે, ચાલો ત્યારબાદ આગળ વધીશું ચાર નંબર. સુરેખ સમીકરણ યુગ્મ આપ્યા છે બે. તમે બંનેમાં જોશો તો એક્સ અને વાયના સહગુણકો અલ્ટરનેટ છે. તો અગાઉ પણ આવો પ્રશ્ન આવ્યો છે. હવે આપણે આમાં એક્સ પ્લસ વાય શોધવાનું છે, એટલે આપણે આ બંને સમીકરણ યુગ્મનો સરવાળો કરી નાખીશું. બંને સમીકરણ યુગ્મનો શું કરીશું? સરવાળો. તો પહેલું સમીકરણ છે તેર એક્સ વત્તા સત્તર વાય બરાબર એકતાલીસ. બીજું સમીકરણ છે સત્તર એક્સ વત્તા તેર વાય બરાબર ઓગણીસ. હવે આનો સરવાળો કરી નાખીશું. તો તેર ને સત્તર ત્રીસ એક્સ વત્તા ત્રીસ વાય બરાબર સરવાળો કેટલો થશે? સાહીઠ. ત્રીસ સામાન્ય લઈશું એટલે એક્સ પ્લસ વાય બરાબર સાહીઠ. ત્રીસ વડે ભાગ ચાલશે એટલે ત્રીસ દુ સાહીઠ, એટલે કે એક્સ પ્લસ વાયનો આન્સર આવશે તમારો બે. એક્સ પ્લસ વાયનો આન્સર શું આવશે? બે. એટલે કે option number C, option number C. Okay, ચાલો ત્યારબાદ આગળ વધીશું પાંચ નંબર તરફ. તો tan twenty into tan sixty into five tan seventy ની કિંમત શોધવાની. તો બોલો મિત્રો, આ ટેન સિક્સટીની કિંમત તમને ખબર જ છે, વર્ગમૂળમાં ત્રણ આવે. હવે ટેન ટ્વેન્ટી અને ટેન સેવન્ટીની કિંમત ખબર નથી, પરંતુ તમે જોશો તો એ બંને કોટી સંખ્યા છે, બરાબર છે? કોટી સંખ્યા છે એટલે તમે આ ટેન સેવન્ટીની જગ્યા પર સિત્તેરની જગ્યા પર નેવું ઓછા વીસ લખી શકો. સિત્તેરની જગ્યા પર શું લખી શકો? નેવું ઓછા વીસ, અથવા તો આ વીસની જગ્યા પર તમે નેવું ઓછા સિત્તેર લખી શકો. બેમાંથી કોઈ પણ એક જગ્યા પર આપણે ફેરફાર કરવાનો રહેશે. તો આપણે શું લખીશું? ટેન ટ્વેન્ટી ઇન્ટુ ટેન સિક્સટીની કિંમત કેટલી આવી? તો ભાઈ વર્ગમૂળમાં ત્રણ ઇન્ટુ ફાઈવ ટેન. આ જે સિત્તેર છે, સિત્તેરની જગ્યા પર આપણે શું લખીશું? નેવું ઓછા વીસ. બોલો, નેવું ઓછા વીસ એટલે આ પાછળ શું બની ગયું તમારું? કોટ ટ્વેન્ટી બની ગયું. તો ટેન ટ્વેન્ટી, આ બેનો ગુણાકાર લખાશે ફાઈવ રૂટ થ્રી અને આ તમારું શું આવી ગયું? કોટ ટ્વેન્ટી. તો ટેન ટ્વેન્ટી અને કોટ ટ્વેન્ટી એકબીજાના વ્યસ્ત છે, એટલે આ બંનેનો ગુણાકાર કેટલો થઈ જશે? એક. અને આ પાછળ કેટલું છે? ફાઈવ રૂટ થ્રી, એટલે તમારો આન્સર શું આવશે? Five root three. Five root three એટલે કે ઓપ્શન નંબર એ. શું આવશે? Option number A. Okay, ચાલો ત્યારબાદ આગળ છ નંબર, અગિયાર સેન્ટીમીટર અને ચાર સેન્ટીમીટર ત્રિજ્યાવાળા બે સમકેન્દ્રીય વર્તુળો દ્વારા બનતા કંકળ આકારનું ક્ષેત્રફળ શોધો. ચાલો, તો કંકળ આકારનું ક્ષેત્રફળ આપણે અગાઉ ચર્ચા કરી છે એ રીતે કે પહેલું વર્તુળ, બીજું વર્તુળ, અગિયાર સેન્ટીમીટરની ત્રિજ્યા છે, ચાર સેન્ટીમીટરની ત્રિજ્યા છે, એટલે કંકળનું ક્ષેત્રફળ શું બનશે? તો ભાઈ પાઈ મોટા વર્તુળનું ક્ષેત્રફળ, મોટા વર્તુળની ત્રિજ્યાનો વર્ગ માઇનસ નાના વર્તુળનું ક્ષેત્રફળ, એટલે કે પાઈ ગુણ્યા નાના વર્તુળની ત્રિજ્યાનો વર્ગ. પાઈ સામાન્ય લઈ લેશું, બરાબર છે? અગિયારનો વર્ગ એકસો એકવીસ ઓછા ચારનો વર્ગ સોળ, એટલે પાઈ ગુણ્યા અગિયારનો વર્ગ, આ બાદબાકી કરીશું એટલે એકસો પાંચ. પાઈની કિંમત મૂકી દઈશું. પાઈની કિંમત કેટલી આવે? તો ભાઈ બાવીસના છેદમાં સાત આવશે. પાઈની કિંમત કેટલી આવશે? બાવીસના છેદમાં સાત. ભાગ ચલાવીશું, પંદર ગુણ્યા સાત એકસો પાંચ. બાવીસ ગુણ્યા પંદર કરીશું એટલે કેટલો જવાબ આવશે? ત્રણસો ને ત્રીસ. બાવીસ ગુણ્યા પંદર કરીશું એટલે જવાબ કેટલો આવશે? ત્રણસો ત્રીસ, એટલે કે ઓપ્શન નંબર ડી. ઓકે, ચાલો ત્યારબાદ આગળ સાત નંબર, આર ત્રિજ્યાવાળા વર્તુળની એલ લંબાઈવાળી ચાપ દ્વારા બનતા વૃતાંશનું ક્ષેત્રફળનું સૂત્ર લખો. ઓકે, તો આમાં બીજું કંઈ નથી, આપણે આગળ જોયું છે ત્રિજ્યા આર ખૂણો થીટા, બરાબર છે? તો વૃતાંશનું ક્ષેત્રફળનું સૂત્ર શું આવે? વૃતાંશના ક્ષેત્રફળનું સૂત્ર આવે પાઈ આર સ્ક્વેર થીટાના છેદમાં ત્રણસો સાહીઠ. અને ચાપની લંબાઈનું સૂત્ર શું આવે? ચાપની લંબાઈ, ચાપની લંબાઈ આવશે આપણી પાસે પાઈ આર થીટા ના છેદમાં એકસો એસી, બરાબર છે? અને આ ચાપની લંબાઈને રકમમાં કેટલી કીધી છે? એલ કીધી છે. રકમમાં કેટલી કીધી છે? એલ. તો આપણું જે વૃતાંશનું ક્ષેત્રફળ છે પાઈ આર સ્ક્વેર થીટાના છેદમાં ત્રણસો સાહીઠ, એને આપણે આવા સ્વરૂપમાં ફેરવીશું, બરાબર છે? આવા સ્વરૂપમાં ફેરવીશું એટલે કે આને લખવું હોય તો પાઈ આર થીટા ગુણ્યા આર છેદમાં એકસો એસી ગુણ્યા બે લખાશે, એટલે આ રીતે લખાય. અને એમાં પાઈ આર થીટાના છેદમાં એકસો એસી જે છે એની જગ્યા પર ચાપની લંબાઈ એલ લખાશે, એટલે આપણો જવાબ આવશે હાફ એલ ઇન્ટુ આર એટલે કે આર ઇન્ટુ એલ. તો આપણે વૃતાંશનું ક્ષેત્રફળ શું આવશે? હાફ આર એલ, એટલે કે option number A, option number A. Okay, ચાલો ત્યારબાદ આગળ પ્રશ્ન નંબર આઠ. પાઈ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા ગોલકનું ક્ષેત્રફળ કેટલું થાય? બરાબર છે? તો બોલો, ગોલકના ક્ષેત્રફળનું સૂત્ર શું આવે? તો ભાઈ ફોર પાઈ આર સ્ક્વેર આવે, બરાબર છે? હવે આપણે ઓપ્શન જોઈશું તો દરેકના છેદમાં ત્રણ આવે છે, દરેકના છેદમાં ત્રણ આપેલું છે, એટલે અહીં ક્ષેત્રફળ નહીં હશે, ઘનફળ હશે. ગોલકના ઘનફળનું સૂત્ર આવશે four by three pi R cube, અને એમાં ત્રિજ્યા આપી છે તમને પાઈ સેન્ટીમીટર, એટલે આરની જગ્યા પર પાઈ મૂકો તો પાઈ ક્યુબ ઇન્ટુ પાઈની વન પાવર, એટલે four by three pi into pi cube, એટલે આન્સર આવશે four by three pi raise to four, four by three pi raise to four, એટલે કે ઓપ્શન નંબર બી, બરાબર છે? ગોલકનું ઘનફળ આવશે તમારું four by three pi raise to four. Okay, ચાલો ત્યારબાદ આગળ નવ નંબર. એ અને ડી આપી દીધા છે, તમારે એસ ટ્વેન્ટી એટલે કે વીસ પદોનો સરવાળો શોધવાનો છે. તો એસ એન નું સૂત્ર શું આવશે આપણું? N by two two A plus N minus one into D. તો આમાં કિંમત મૂકી દેશું. એસ ટ્વેન્ટી શોધવાનો એટલે એનની જગ્યા પર વીસ ભાગ્યા બે ટુ, એનું પ્રથમ પદ કેટલું આપ્યું છે? બે, એનની જગ્યા પર વીસ ઓછા એક, ડીની કિંમત આપી છે ચાર. આ આવશે દસ, ચાર વત્તા વીસ ઓછા એક ઓગણીસ ગુણ્યા ચાર એટલે છોતેર, છોતેર ને ચાર એસી ગુણ્યા દસ એટલે જવાબ આવશે આપણો આઠસો. કેટલો જવાબ આવશે? આઠસો, ઓપ્શન નંબર સી, બરાબર છે? જવાબ છે આપણો આઠસો, ઓપ્શન નંબર સી. ચાલો ત્યારબાદ આગળ દસ નંબર. જેના પ્રયોગના પરિણામો સમસંભાવી હોય તેવું એક ઉદાહરણ જણાવો. સમસંભાવી એટલે સરખા જ હોવા જોઈએ, રોજ પ્રયોગ સરખા રીતે પૂરા થવા જોઈએ. તો વરસાદ વરસ્યો છે, હવે જરૂરી નથી કે આજે વરસાદ પડે તો કાલે વરસાદ પડવાનો જ છે, એટલે એ પરિણામ જે છે એ તમારું સમસંભાવી નથી. પતંગ કપાય છે, બરાબર છે? તો એવું જરૂરી નથી કે આજે પાંચ પતંગ કપાય તો કાલે પણ તમારા પાંચ જ પતંગ કપાશે, પાંચથી ઓછા પણ કપાઈ શકે, પાંચ પણ કપાઈ શકે અથવા પાંચથી વધારે પણ કપાઈ શકે, એટલે આ પણ સમસંભાવી નથી. બાળક જન્મ્યું છે, બરાબર છે? હવે કોઈને પણ ત્યાં બાળકનો જન્મ થાય તો એ કાં તો છોકરો હશે અથવા તો છોકરી હશે, આ બેમાંથી કોઈ એક જ વસ્તુ હોઈ શકે છે, એટલે આ પરિણામો તમારા કેવા કેવા હશે? સમસંભાવી, એટલે ઓપ્શન નંબર સી. ઓકે, ચાલો ત્યારબાદ આગળ અગિયાર નંબર. મિત્રો આ સમીકરણનું આપણે બીજ શોધવાનું છે, એટલે આપણે સમીકરણને ઉકેલી દઈશું. એક્સ સ્ક્વેર બરાબર ઝીરો પોઈન્ટ નવ લખાશે, એટલે એક્સ સ્ક્વેર બરાબર લખાશે નવના છેદમાં દસ. હવે ડાબી બાજુ પર વર્ગ છે એટલે જમણી બાજુ પર વર્ગમૂળ કરવું પડશે, એટલે એક્સ બરાબર આવશે ત્રણના છેદમાં વર્ગમૂળ દસ. હવે આવો કોઈ ઓપ્શન દેખાતો નથી એટલે આપણી આ રકમ જે છે થોડી ભૂલ છે. આપણું સમીકરણ આવશે x square minus zero point zero નવ. શું આવશે સમીકરણ? X square minus zero point zero નવ. એટલે અહીંયા એક્સ સ્ક્વેર બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો નવ લખાય એટલે નવના છેદમાં સો લખાશે અને પછી વર્ગમૂળ કરશો એટલે એક્સની કિંમત આવશે ત્રણના છેદમાં દસ એટલે કે ઝીરો પોઈન્ટ ત્રણ. બરાબર છે? એટલે તમારો આન્સર જે છે એ એ ઓપ્શન આવશે, પરંતુ આ જે રકમ છે તમારી એ રકમ તમારી ખોટી છે. આ જે ઝીરો પોઈન્ટ નવ છે એ ઝીરો પોઈન્ટ નવની જગ્યા પર ઝીરો પોઈન્ટ નવની જગ્યા પર તમારી પાસે શું હોવું જોઈએ? ઝીરો પોઈન્ટ ઝીરો નવ. શું હોવું જોઈએ? ઝીરો પોઈન્ટ ઝીરો નવ. ઓકે, ચાલો ત્યારબાદ આગળ વધીશું મિત્રો બાર નંબર તરફ. કોટ થીટાની કિંમત આપી છે બે ના છેદમાં ત્રણ, તો two sec square theta plus two tan square theta is equal to ની કિંમત, બરાબર છે? તો આ પણ રકમ ખોટી છે, અહીં સાત નહીં હશે, ખાલી જગ્યા હશે, ખાલી જગ્યાની કિંમત શોધો, બરાબર? ચાલો તો અહીં આપણી પાસે કોટ થીટાની કિંમત છે તો કોટ થીટા અને અહીં આપણી પાસે સેક અને ટેન છે, બરાબર? તો સેક અને ટેન જે છે એ આપણા બંને જે છે એ નિત્યસમની જોડી છે અને આ કોટ થીટા જે આપ્યો છે એ કોટ થીટા પરથી આપણે એનો વ્યસ્ત કરી નાખીએ એટલે ટેન થીટાની કિંમત મળી જાય ત્રણના છેદમાં બે. ટેન થીટાની કિંમત કેટલી મળી જશે? ત્રણના છેદમાં બે. તો આપણું જે પરિણામ છે આયરું આ એ પરિણામને આપણે આખું ટેનમાં કન્વર્ટ કરી નાખીએ તો કઈ રીતે થશે? ટુ સેક્સ સ્ક્વેર થીટા જે છે એની જગ્યા પર નિત્યસમ મૂકી દઈએ one plus tan square theta plus two tan square theta. હવે આનું સાદું રૂપ આપી દઈએ, બેનો અંદર ગુણાકાર કરી નાખીશું, two plus two tan square theta plus two tan square theta, two tan square theta plus two tan square theta એટલે ફોર ટેન સ્ક્વેર થીટા થઈ જશે. હવે આપણી પાસે ટેન થીટાની કિંમત ત્રણના છેદમાં બે છે, એ કિંમત મૂકી દઈએ તો વર્ગ કરવાનો છે એટલે વર્ગ કરીશું એટલે કિંમત કેટલી થઈ જશે? નવના છેદમાં ચાર. ચાર ચાર કેન્સલ થઈ જશે, બે વત્તા નવ એટલે જવાબ આવશે આપણો અગિયાર. જવાબ કેટલો આવશે? અગિયાર. તો ઓપ્શન રકમ જ ખોટી છે એટલે ઓપ્શન પણ બધા ખોટા છે. આનો જવાબ કેટલો આવશે? અગિયાર આવશે. ઓકે, ચાલો ત્યારબાદ આગળ તેર નંબર.
ખરા છે કે ખોટા તે જણાવો. બહુપદી, અહીં પણ પાછી રકમમાં ભૂલ છે, બરાબર? અહીં વાય નહીં આવશે, એ વાયની જગ્યા પર શું હશે? એક્સ હશે. હા, સોરી, એક્સની જગ્યા પર શું હશે તમારી પાસે? વાય, કારણ કે સામે તમને બહુપદી વાય ચલમાં આપી છે. ઓકે, તો આ બહુપદીનો ઘાત કેટલો છે? બે. તો બહુપદીની ઘાત બે છે, સાચું. ઓકે, ચાલો ત્યારબાદ આગળ, દ્વિઘાત સમીકરણને વધુમાં વધુ બે વાસ્તવિક બીજ મળે. તો મિત્રો આની આપણે અગાઉ ચર્ચા કરી લીધી છે, બરાબર છે? વધુમાં વધુ બે બીજ હોય તો સાચું, પરંતુ દર વખતે વાસ્તવિક બીજ મળે એ વસ્તુ શક્ય નથી. વાસ્તવિક હોય પણ શકે અને ન પણ હોય, એટલે આપેલ વિધાન તમારું કેવું છે? ખોટું છે. ત્યારબાદ આગળ, કોઈ પણ સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત ઋણ ન હોઈ શકે. તો આ વિધાન પણ ખોટું છે. તફાવત તો તમારો શૂન્ય પણ હોઈ શકે છે, બરાબર છે, ધન પણ હોઈ શકે છે અને ઋણ પણ હોઈ શકે છે, બરાબર? એટલે આ વિધાન પણ કેવું છે તમારું? ખોટું.
વિદ્યાર્થી મિત્રો, શું તમે જાણો છો કે તમે student બ્રોનો કોર્સ પરચેસ કરીને તમારી નીટ અને જેડબલઈ એક્ઝામની અંદર સારામાં સારો સ્કોર મેળવી શકો છો? અમારા student bro કોર્સની અંદર તમને મળશે વિડીયો લેક્ચર્સ, જેડબલઈ અને નીટની એક્ઝામની પ્રિપેરેશન કરાવવામાં આવશે, ચેપ્ટર વાઇઝ એમસીક્યુ ટેસ્ટ આપવામાં આવશે, લાઈવ ડાઉટ સોલ્યુશન આપવામાં આવશે કે તમને કોઈ પણ પ્રશ્નની અંદર ડાઉટ હોય તો અહીંયાથી તમને તેનું સોલ્યુશન આપવામાં આવશે, સ્ટડી મટીરિયલ્સ આપવામાં આવશે અને ડીપીપી આપવામાં આવશે. વધુ માહિતી માટે નીચે ફોર્મ આપેલું છે, તે ફોર્મને ફિલઅપ કરો અથવા તો eight one four one eight one eight one zero two number ઉપર કોલ કરો.
કોસ સ્ક્વેર ત્રેવીસ વત્તા સાઇન સ્ક્વેર સડસઠની કિંમત ધન છે. મિત્રો અહીં ખૂણો કોઈ પણ આપ્યો હોય તમને, બરાબર છે, પરંતુ બંને વિધાનની ઉપર, બંને ગુણોત્તરની ઉપર શું આપ્યું છે? વર્ગ આપ્યું છે. વર્ગ આપી છે એટલે એ કિંમત હંમેશા ધન જ થવાની. એટલે પહેલી કિંમત ધન, બીજી કિંમત પણ ધન, અને એ બંનેનો મારે સરવાળો કરવો હોય તો જવાબ પણ કેવો આવશે? ધન જ આવશે. એટલે આપેલ વિધાન તમારું કેવું છે? સાચું છે. ચાલો ત્યારબાદ આગળ, બે ધન પૂર્ણાંકો માટે એ બે ધન પૂર્ણાંકો એ અને બી નો ગુસા અને લસાનો ગુણાકાર એ બંને સંખ્યાના ગુણાકાર બરાબર છે. તો આ પણ એક સૂત્ર જ છે, એટલે આ વિધાન પણ તમારું કેવું છે? સાચું છે. ત્યારબાદ આગળ, દરેક ધન પૂર્ણાંકને ફાઈવ ક્યુ અથવા five Q plus or minus one અથવા five Q plus or minus two સ્વરૂપમાં દર્શાવી શકાય, જ્યાં ક્યુ એ કોઈ પૂર્ણાંક છે. તો મિત્રો આપણે થિયરી શીખ્યા છે કે કોઈ પણ પૂર્ણાંક હોય એને બી ક્યુ પ્લસ આર સ્વરૂપમાં લખાય, કે જ્યાં આરની કિંમત zero less or equal to R less than B આવે. કોઈ પણ પૂર્ણાંક હોય એને બી ક્યુ પ્લસ આર સ્વરૂપે લખાય. કયા સ્વરૂપે લખાય? બી ક્યુ પ્લસ આર. એટલે અહીંયા આરની કિંમત પાછી જોજો, આરની કિંમત જે છે ઝીરો કરતા મોટી છે, એટલે અહીં કોઈ પણ દિવસ અહીં કોઈ પણ દિવસ માઇનસનું ચિહ્ન આવી શકે નહીં. એટલે આપેલ વિધાન તમારું કેવું છે? ખોટું છે. આપેલ વિધાન તમારું કેવું છે? ખોટું છે, કારણ કે અહીં તમને પ્લસ ઓર માઇનસ આપ્યા છે, બરાબર છે? જો એકલા પ્લસ આપ્યા હતે તો આ વસ્તુ સાચું હોઈ શકે, બરાબર છે? બરાબર. ચાલો ત્યારબાદ આગળ ઓગણીસ નંબર, આ સમીકરણના બીજ શોધવાના છે. તો બોલો, વર્ગમૂળ સામે જશે એટલે વર્ગ, two x square plus nine, ઝીરોનો વર્ગ ઝીરો, પ્લસ સામે જશે એટલે માઇનસ, એટલે ટુ એક્સ સ્ક્વેર બરાબર માઇનસ નવ. હવે કોઈ પણ દિવસ એક બાજુ પર વર્ગ હોય તો સામે ઋણ જવાબ આવે નહીં, એટલે આ વસ્તુ શક્ય નથી, જે શક્ય નથી, એટલે તમને એક્સની કિંમત મળશે નહીં, એટલે બીજ ન મળે. કેવા બીજ ન મળે? તો ભાઈ વાસ્તવિક બીજ ન મળે. ઓકે, બરાબર. ચાલો, ત્યારબાદ આગળ વીસ નંબર, એક બિંદુ આપ્યું છે, એનું વાય અક્ષથી લંબ અંતર શોધવાનું છે. તો કોઈ પણ બિંદુનું વાય અક્ષથી લંબ અંતર એટલે માનાંકમાં તે બિંદુનો માનાંકમાં તે બિંદુનો એક્સ યામ, બરાબર છે. તો માનાંકમાં બિંદુનો એક્સ યામ એટલે માનાંકમાં આવશે માઇનસ બે અને માઇનસ બે નો માનાંક આવશે બે. ઓકે, જો તમને એક્સ અક્ષથી લંબ અંતર કીધું હોય તો માનાંકમાં બિંદુનો વાય યામ લેવાનો. ઓકે, ચાલો ત્યારબાદ આગળ, જ્યારે સૂર્યનો ઉચ્છેદ કોણ ત્રીસ હોય ત્યારે પચાસ મીટર ઊંચા મિનારાના પડછાયાની લંબાઈ. તો આપણે આકૃતિ દોરી દઈશું. હવે આપણે ચર્ચા નથી કરવું કે આવી રીતે સૂર્ય હશે એનો ઉચ્છેદ કોણ, આ એનો ઉચ્છેદ કોણ છે ત્રીસ, આ મિનારો છે કે જેની ઊંચાઈ છે પચાસ મીટર, આ એનો પડછાયો હશે કે જેની ઊંચાઈ મારે શોધવાની છે એક્સ. તો તમે જોશો ખૂણા માટે સામેની બાજુ આપેલી છે, પાસેની બાજુ શોધવાની છે, એટલે આપણે ટેન અથવા તો કોટનો ઉપયોગ કરીશું. તો ટેન થર્ટી બરાબર સામેની બાજુ ના છેદમાં પાસેની બાજુ, એટલે ટેન થર્ટીની કિંમત આવશે એકના છેદમાં વર્ગમૂળ ત્રણ બરાબર પચાસના છેદમાં એક્સ. ચોકડી ગુણાકાર કરી દેશું એટલે એક્સની કિંમત આવશે પચાસ વર્ગમૂળમાં ત્રણ મીટર. એટલે પડછાયાની લંબાઈ કેટલી હશે? પચાસ વર્ગમૂળમાં ત્રણ મીટર. ઓકે, ચાલો ત્યારબાદ આગળ, ઓ કેન્દ્ર અને નવ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળની બહારના ભાગમાં રહેલ બિંદુ એમાંથી સ્પર્શકો એપી અને એક્યુ છે. ચાલો તો આકૃતિ દોરીશું પહેલા. ઓ કેન્દ્ર બરાબર છે, એની બહારના ભાગમાં બિંદુ છે તમારી પાસે એ, એમાંથી બે સ્પર્શકો દોરેલા છે એપી અને એક્યુ. ઓકે, તો આ ઓક્યુ અને ઓપી જે છે એ નેવુંનો ખૂણો બનાવતા હશે સ્પર્શક સાથે, અને ત્રિજ્યા હશે નવ સેન્ટીમીટર રકમમાં આપે છે. ઓકે, ત્યારબાદ આગળ ઓપી બરાબર પંદર હોય તો એપી પ્લસ એક્યુ શોધો. મિત્રો, અહીં ઓપી નહીં હશે, અહીં ઓ એ હશે. ઓ એ બરાબર પંદર હોય તો આ એપી અને એક્યુ નો સરવાળો કરવાનો છે. તો આપણે એક ત્રિકોણ લઈ લઈએ કોઈ પણ બેમાંથી, એમાં પી આગળ ખૂણો નેવું નો છે, ઓ બિંદુ અને અહીં છે એ બિંદુ. તો રકમમાંથી આપણને ઓ એ નું માપ છે પંદર, ઓપી નું માપ છે નવ, બરાબર? ઓકે, તો આ એપી નું માપ જે છે એ આપણે શોધવાનું છે, બરાબર? તો એપી નું માપ જે છે આપણે કેવી રીતે શોધીશું? તો ભાઈ પાયથાગોરસના પ્રમેય પ્રમાણે એપી સ્ક્વેર બરાબર કર્ણનો વર્ગ માઇનસ કાટખૂણો બનાવતી બાજુ એક. પંદરનો વર્ગ આવશે બસો પચીસ માઇનસ એક્યાસી, બાદબાકી કરીશું એટલે એકસો ચુમ્માલીસ આવશે. એપી સ્ક્વેર બરાબર કેટલા આવશે? એકસો ચુમ્માલીસ. એટલે એપી નું માપ કેટલું થશે? તો ભાઈ એપી નું માપ થશે બાર. હવે પ્રમેય એવું કહે છે કે બહારના બિંદુમાંથી બે સ્પર્શક દોરેલા હોય તો બંનેની લંબાઈ સમાન હોય, એટલે બંનેનું માપ થશે બાર બાર, એટલે બંનેનો સરવાળો કેટલો થશે? બાર વત્તા બાર ચોવીસ, એટલે તમારો આન્સર આવશે ચોવીસ સેન્ટીમીટર. ઓકે, ચાલો ત્યારબાદ આગળ વધીશું ત્રેવીસ નંબર તરફ. ફરી એકવાર બીજવાળો દાખલો છે. તો સમીકરણમાં જ્યાં એક્સ દેખાય ત્યાં ત્રણના છેદમાં બે મૂકીને સાદુરૂપ આપીશું. ચાલો તો સાદુરૂપ આપીએ. છ એક્સ નો વર્ગ એટલે ત્રણના છેદમાં બે નો વર્ગ નવના છેદમાં ચાર વત્તા કે ત્રણના છેદમાં બે બરાબર માઇનસ બાર. ચાલો અહીં ભાગ ચાલશે ત્રણ ત્રણ દુ છ, બે દુ ચાર, નવ તરી સત્તાવીસના છેદમાં બે વત્તા થ્રી કે ના છેદમાં બે બરાબર માઇનસ બાર. ચાલો આ છેદમાંથી બે સામાન્ય નીકળીને સામે જશે એટલે સત્તાવીસ વત્તા થ્રી કે બરાબર માઇનસ ચોવીસ. સત્યાવીસ સામે જતા રહેશે એટલે થ્રી કે બરાબર માઇનસ ચોવીસ માઇનસ સત્તાવીસ એટલે થ્રી કે બરાબર આવશે માઇનસ એકાવન, એટલે કે બરાબર આવશે માઇનસ સત્તર. કે બરાબર કેટલા આવશે? માઇનસ સત્તર. ઓકે, ચાલો ત્યારબાદ આગળ ચોવીસ નંબર. એક શાંત સમાંતર શ્રેણીનું પહેલું પદ, પહેલું પદ એટલે એ બરાબર છે આપણી પાસે સાત, છેલ્લું પદ એટલે એન, એન બરાબર છે ચોસઠ, અને બધા જ પદોનો સરવાળો એટલે શ્રેણીના પદોનો સરવાળો એસએન આપ્યો છે સાતસો દસ. તો શ્રેણીમાં ખાલી જગ્યા પદો હોય એટલે આપણે એન શોધવાનો છે. હવે આપણને પહેલું પદ અને છેલ્લું પદ આપ્યું હોય તો સમાંતર શ્રેણીના એન પદોના સરવાળાનું સૂત્ર આવે N by two into A plus L, કે જ્યાં એલ એટલે શ્રેણીનું છેલ્લું પદ, એલ એટલે શ્રેણીનું છેલ્લું પદ. ચાલો કિંમત મૂકી દઈએ.
એન બાય ટુ, એની કિંમત સાત વત્તા એલની કિંમત ચોસઠ બરાબર સાતસો ને દસ. ચોસઠ વત્તા સાત કરશો એટલે એકોતેર આવશે. એનના છેદમાં બે ગુણ્યા એકોતેર બરાબર સાતસો ને દસ. ભાગ ચલાવીશું એટલે દસ આવશે. બે સીધા ગુણાકારમાં જશે એટલે એન બરાબર જવાબ આવશે આપણો વીસ. શ્રેણીમાં કેટલા પદો હશે? વીસ પદો હશે. ઓકે, તો મિત્રો આ રહ્યું તમારું પ્રશ્નપત્ર નંબર પાંચના સેક્શન એનું સોલ્યુશન, બરાબર છે? જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તથા ચેનલનું બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી સમયસર તમને પ્રશ્નપત્રના નોટિફિકેશન મળતા રહે. Thank you.